નમસ્કાર, વેબદુનિયા ગુજરાતીના ધર્મ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, 9 ઓગસ્ટ શનિવારના રોજ ભાઈ બહેનના પ્રેમના પ્રતીક સમાન તહેવાર રક્ષાબંધન છે. આ દિવસે બહેનો ભાઈની રક્ષા માટે ભાઈના હાથ પર રાખડી બાંધે છે. તેથી આ દિવસે રક્ષાબંધનના શુભ મુહૂર્તનું ખૂબ મહત્વ છે. તો ચાલો જાણીએ શુભ મુહૂર્ત વિશે. રાખડી એ ફક્ત એક દોરો નથી, પણ ભાવનાઓ, વચનો અને અતૂટ પ્રેમનું પ્રતીક છે. આધુનિક યુગમાં દૂર બેસેલા ભાઈ બહેન પણ ઓનલાઈન રાખડી મોકલીને કે વિડીયો કોલ દ્વારા આ તહેવાર ઉજવે છે. આ તહેવારની પ્રાસંગિકતા બતાવે છે કે આ વર્ષ એટલે 2025માં રક્ષાબંધનનો તહેવાર 9 ઓગસ્ટના દિવસે શનિવારે ઉજવાઈ રહ્યો છે. રક્ષાબંધન સંબંધોમાં પ્રેમ, વિશ્વાસ અને સન્માનની ભાવનાને વધારે છે. આવો જાણીએ આ વખતે રક્ષાબંધનનો તહેવાર પર રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત શું છે. ધાર્મિક કેલેન્ડર મુજબ આ વર્ષે રક્ષાબંધનના દિવસે ભદ્રા સૂર્યોદય પહેલા સમાપ્ત થઈ જશે, કારણ કે ભદ્રાકાળ 8 ઓગસ્ટના રોજ બપોરે 2:12થી શરૂ થશે અને 9 ઓગસ્ટના રોજ સવારે 1:52 પર ભદ્રાકાળનું સમાપન થશે. શ્રાવણ શુક્લ પૂર્ણિમા તિથિ શરૂ થશે 8 ઓગસ્ટ 2025ના રોજ બપોરે 2:12 વાગ્યા મિનિટથી અને પૂર્ણિમા તિથિ સમાપ્ત થશે 9 ઓગસ્ટ 2025ના રોજ બપોરે 1:24 સુધી. બ્રહ્મ મુહૂર્ત 4:49થી 5:33 સુધીનું રહેશે. આ મુહૂર્ત વહેલી સવારનું છે. અભિજીત મુહૂર્ત રહેશે 12:18થી 1:10 સુધીનું અને સર્વાર્થ સિદ્ધિ યોગ રહેશે સવારે 6:18થી બપોરે 2:23 સુધી. ઉલ્લેખનીય છે કે 9 ઓગસ્ટે સવારે 6:18થી બપોરે 1:24 સુધી રાખડી બાંધવાનો શુભ સમય છે. ત્યારબાદ પડવો લાગી જશે. પડવા પર રાખડી બાંધવી અશુભ માનવામાં આવે છે. રાખડી બાંધવાનો કુલ સમય 7 કલાક 6 મિનિટનો છે, તો આ શુભ સમયમાં જ રાખડી બાંધી લો તો સારું રહેશે. તો મિત્રો, આ હતું રક્ષાબંધન પર રાખડી બાંધવાનો શુભ મુહૂર્ત વિશે માહિતી. જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક અને શેર જરૂર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.